ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અંતર્ગત આજ રોજ પાલનપુર, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર ખાતે પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે કોમન યોગ પ્રોટોકોલ તાલીમ સત્ર તેમજ મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આજે યોગ શિબિર યોજાઈ, જેની અંદર વિશાળ સંખ્યામાં ભાગ લીધો. માનનીય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર તેમજ પતંજલિ સમિતિના હોદ્દેદારો અને અમે સમિતિના પણ હોદ્દેદારશ્રી ઉપસ્થિત રહ્યા. પૂરી બનાસકાંઠાની ઈસ્ટ અને વેસ્ટની ટીમ, કોચ, કોર્ડિનેટરો, ટ્રેનરો બધા ઉપસ્થિત રહી કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું આહવાન એકવીસમી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણને જે મળ્યું છે તે નિમિત્તે આખું વિશ્વ આજે યોગ કરી રહ્યું છે. યોગ થકી વ્યક્તિના જીવનની અંદર માનસિક, શારીરિક, આધ્યાત્મિક, રાજનૈતિક, વ્યવહારિક ઘણા બધા ફેરફારો જોવા મળી રહ્યા છે. તો આપણે બધાએ દરરોજ યોગ કરી, પોતે પણ યોગ કરીએ અને બધાને કરાવીએ. એ ગુજરાત રાજ્ય બોર્ડનું સપનું છે કે ભાઈ ઘર ઘર સુધી યોગ પહોંચે, તો આપણે બધા સાથે રહી માનનીય ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજીના નેતૃત્વમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ઘણું વિશાળ મોટું કાર્ય કરી રહ્યું છે. તો આપણે બધા સાથે રહી અને બનાસકાંઠા જિલ્લા તો નહીં પરંતુ ગુજરાતના દરેક ગામ ગામ સુધી યોગ પહોંચે એના માટે આપણે બધા કટિબદ્ધ છીએ. ધન્યવાદ.